Jay Aadivasi. તો બો
બસ અત્ર રહી છે.
નરેન્દ્ર કાકા, આદિવાસી સમાજ છોટાઉદેપુર જિલ્લાનો તમામ આદિવાસી સમાજ આજે કવાંટ ખાતે એકઠા થયા છે. ચિંતા શિબિર, એની અંદર શિક્ષણ, બેરોજગારી, જમીન સંપાદન તેમજ આપણી જોડે થતા અન્યાય, ભ્રષ્ટાચાર ના માટે આજે આપણે કવાંટ ખાતે ભેગા થયા છે. તો ત્રણ વાગ્યા પછી અહીંયા બધા વક્તાઓ પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું, પણ એમાં ઘણા બધા લોકો ઉઠી ઉઠીને જાય છે. તો આજે આપણા સમાજની આ લડાઈ, જે આપણા સમાજની આ વિચારોની લડાઈ, જે આપણા ક્રાંતિકારો દોઢસો બસો વર્ષથી લડતા આવે છે, એ લોકો હજી થાક્યા નહીં. અંગ્રેજો સામે, મુગલો સામે, બ્રિટિશ સામે, સરકારો સામે આટલા બધો અવાજ ઉઠાવ્યો, આટલી બધી લડાઈ લડી, તો શું તમે તમારા સમાજ માટે, તમે તમારા ગામડાઓ માટે, તમે તમારા હક માટે બે પાંચ કલાક નહીં આપી શકતા? નીતેશભાઈ અલાવાનું ભાષણ જોઈને આખી પબ્લિક શોક થઈ ગઈ. એ રિયાલિટી છે, એનું ખૂન બોલે છે, એનો ડીએનએ બોલે છે. આજે આપણે નાત જાતમાં, કાકો બાબો, પાર્ટીમાં, ધર્મમાં, નાટલી જાત, મોટલી જાત, હરિજન, હરેક વસ્તુમાં ફેરફાર રાખીએ છીએ. સમાનતા રાખવી પડશે, એકતા રાખવી પડશે, બધા લોકોને એક થવું પડશે. જ્યારે જ્યારે સમાજની વાત આવે છે ત્યારે ત્યારે આવો કાર્યક્રમ કરનારને રાતનું પ્રેશર હોય છે. આ પતવાય છે. આમાંથી જે સ્ટેજ પર બોલતા હશે, જે આ આનો કાર્યક્રમનો ઓર્ગેનાઇઝ કર્યો છે, એવા લોકોને ઘણી બધી વસ્તુના સામના કરી પડવા રહી છે. વિસ્થાપિત સંપાદન થવાના એ બાજુના ગામડાના સરપંચોને કેટલું બધું રાતોરાત પ્રેશર આવી રહ્યું છે. એ હમણાં ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. એકસો સત્તાવન હેક્ટરનું જવાનું એટલે સાડા પાંચસો એકર જવાનું, એ તો ઓફિશિયલ આપી દીધું છે આંબા ડુંગર. એના જોડે ખટલા કરવીનું બી કોઈ રોકી નહીં શકે એવું કેવું છે. અને જોડે જોડે અઠ્ઠાવીસ ગામોનું સર્વે થયું, તો આમાં બી પદાર્થો મળી આવ્યા એવું કેવું છે. અને જોડે જોડે ડુંગર ગામ ગામની અંદર અમારી પંચાયતમાં બી મળ્યું. રોકવું તો પડશે. આના માટે ઘણા બધા કાયદાઓ છે. આદિવાસી હક અધિકારની વાત કરે તો સાંભળવા આવતા નહીં અને બેસતા નહીં. જ્યારે પાર્ટીઓ ખાવાના, નાસ્તા, પીવાના પાણી પડેકા આપે તો તારે દોડી જાય છે. મારે કેવું છે કે જે સમાજની મિટિંગ હોય છે ત્યાં પાર્ટીની કે ધર્મની મિટિંગ બી છોડીને આવો અને સમાજ જોડે જોડે બેહો. સત્તા પર એવા લોકોને મોકલો કે તમારો અવાજ ત્યાં સુધી ઉઠાવે.
આખા આખા સમાજની અંદર તમે બધા લોકો તમારા ઘરેથી કેટલા બાળકોને હમણાં ભણાવી રહ્યા છો. આગળ જતા શિક્ષણ તમને કેટલું બધું વસ્તુ કામ લાગવાની છે. શિક્ષણ પર ધ્યાન આપો. લોકો વર્ષોથી કાર્યક્રમો કર્યા, ડોહાથી જ્યાં પલાઈ જ્યાં બોલી બોલીને કે હુદરો હુદરો એક થો થો, પણ અંદરના અંદર ખેસાતાણી કરો છો તમે કે પેલી પાર્ટીનો માણસ, પેલી નાતનો, પેલી જાતનો, એકતા નહીં તમારા. સરકારો વાત કરે છે જંગલ બચાવો, પાણી બચાવો, વૃક્ષો બચાવો, અલાઈને બસાવવા વાળા આદિવાસીને કોઈ બસાવો હે? આદિવાસીને બસાવવું પડશે પહેલા. એટલે મેં કહું છું કે આપણે જ્યારે બી સરકાર સામે રજૂઆત કરવી હોય કે તમારા અધિકાર હકનો પ્રશ્ન હશે, સવાલ હશે, ત્યારે આવા યુવાનો કે આવા વડીલો આ મહેનત કરીને તમને પાંચ કલાક કે એક કલાક આ ભાષણ કે આ વક્તવ્ય વક્તવ્ય ભાષણ તમને સાંભળવા બોલાવે તો ઘરેથી શાંતિથી ટાઈમ લઈને આવો, અહીંયા બેસો અને સાંભળો. આ જ વસ્તુ કામ કામ લાગવાનું છે આગળ જતા. બિરસા મુંડા દોઢસો વર્ષ પહેલા ઓગણીસો પંચોતેર થી બે હજાર સુધીમાં તો માણસ પચીસ વર્ષ લડીને કરીને મરી ગયો. પચીસ વર્ષની ઉંમરે ની લગન થયું ની કઈ નહીં, કોઈ સોરા બૈરાનો નહીં વિચાર્યું. આપણે કે કે અહીંયા નહીં જવાનું, આ યોજનાનો લાભ નહીં આલે, પેલા અમુને દેખી રહે, પેલા તઈ આયા નહીં એમ કહે. અને આ તમારા હકનું છે. ચૂંટણીઓ રાજકારણો પછી આવી, પહેલા એ માણસ લડે છે. એ લડીએ તે કયા ટુકડા તોતે ડબલો ના નકલો નકલી તે તમો ખેડી ખો. આજે સૌરાષ્ટ્રની અંદર પોસ પોસ એકડના લાંબા પટ્ટા, અહીંયા જરીગમથી ગોતડી મેં જગ્યા હોય તે તમો સમાજની નાની લડાઈ આવે તો આવતા નહીં. अरे डर क्यों रहे हो? युवाओं को कहता हूं भर्ती में और तलाटी की एग्जाम में लाखों युवान फॉर्म भरते हैं। जब एक एमएलए का फॉर्म भरना होता है तो दो ही लोग फॉर्म भरते हैं। આવનાર સમાજની અંદર તાલુકા જિલ્લાની ઇલેક્શન હોય કે કઈ બી હોય, જે સમાજની વિચારધારા લઈ લડશે એવા સો યુવાનો તૈયાર કરવાના છે અમે, જે સમાજ માટે અવાજ ઉઠાવશે. જેવી રીતે તમે પટ્ટાવાળાની પરીક્ષામાં ફોર્મ ભરો કે પટવારીની ફોર્મ ભરો કે કલેક્ટર બનવો હોય, યુપીએસસી હોય કે કઈ બી હોય, લાખો ફોર્મ. ભાઈ તાલુકા જિલ્લા પાછી લાઈટ જ્યારે પાછી હા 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 હેલો આઈ, જ્યારે ઇલેક્શન હોય તો બે કે ચારે જણા ગામમાંથી ફોર્મ ભરે. અરે હારો માણે હાસો માણે તેને આગળ ટેકો કરો. આપણા હકનું નહીં હોય તો આપણાથી દાવેદાર એને બેહાડો સત્તા પર. સિસ્ટમમાં બી ઘૂસવું જરૂરી છે. સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું?
એના માટે વિચારધારા સુધીની લડાઈ છે. આ કોઈ પાર્ટી પક્ષની લડાઈ નહીં કે કોઈ ધર્મની લડાઈ નહીં, આપણી વિચારધારાની લડાઈ છે. આ વિચારધારા વર્ષો સુધી ટકી છે, અંગ્રેજો સામે, બ્રિટિશો સામે, મુગલો સામે. અરે કેમ ભાઈ? એટલે કહું છું કે ભાઈ ભાઈ કે ભાઈ ના કુટુંબી કુટુંબી કે ગામ ગામ વાવા સગડાવા સુમાવા નાત જાત કરતા એકતા રાખો, એકતા. બરાબર? ઘણા બધા એવા લોકો છે જે સારી દિશા બાજુ લઈ રહ્યા છે, સારું શિખામણ આપી રહ્યા છે, એને કહેવામાં આવે છે કે નક્સલવાદી પ્રવૃત્તિ કરી છે, એનાથી દૂર રહો. આદિવાસી આદિવાસી એમ કહે છે. અરે હમો આદિવાસી તમો કયા બધા એના જ ખરા આપણે. એટલે હજુ બી કહું છું, આ બહુ ઓછી સંખ્યા છે. આવનાર સમયની અંદર આપણા ગામોની અંદર કોલેજો સ્કૂલો તો છે, સરકારને રજૂઆત કરી બનાવી કે નહીં બનાવી, આ બાજુ ખટોલ મેં તાટપત્રીની ઝૂંપડું બાંધીને ભણાવવા માંડી રહ્યા બે વડીલ. ઘણી બધી શિક્ષણના અભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા, સિસ્ટમને જાણી નહીં શકતા. એટલે કહું છું, શિક્ષણ લો, શિક્ષણ લીધા પછી નોકરી મેળવો, ની નોકરી મેળવાય તે હક માટે અવાજ ઉઠાવો. તમારા સમાજનું કે તમારા બાપાનું કે કાકાનું કોઈ ખેતર નહીં લે, કોઈ જમીન નહીં લે, પણ શિક્ષણ નહીં પૂરું હોય તો શું કરીશું? કેટલા બધા એ યુવાનો છે સરકારી નોકરીના રિઝાઇન આલીને આયા છે, રાજીનામું આલી દીધા સમાજ માટે. એમને કંઈક લડવું છે, એમને આટલી ઉંમર મેં ખાવા પીવા મોજ કરવાની જિંદગી છે, તો સમાજ માટે રાતે બે વાગે નીંદર નહીં આવતી ને ફોન આવે કે હજુ કેટલી વાર, હજુ સમાજ ક્યારે સુધરે? ચિંતા કરવા જેવું છે. યુવાનોને ખાસ કહું છું, લગ્નોની અંદર ખોટા ખર્ચા, ડી થ્રી જેવું મિશન થઈને આખા અલીરાજપુર જિલ્લાની અંદર દારૂબંધી લગ્નમાં વધારે પૂરતો દારૂની, વધારે પૂરતી ડીજેની, ખોટા ખર્ચાની, ખોટી મીઠાઈઓની, એક એક ખેડૂતો દેવા કરે છે સોરા સોરી પીણાવવામાં આબરૂ જહે હમ ઓછું રાંધવું તે અલા કઈથી આબરૂ જવાનું? આ પહેલા ડાયા વિયા મેં રાતે ત્રણ વાગે ગામ ખવડાવતલા કે અડજાની દાળ ને ખાટ ખાતલા, કેવી મીઠાઈ, કેવી વધારે પૂરતી ડીજે. આર્થિક રીતે બી સ્ટ્રોંગ રહેવું પડશે. કાયદા કાનૂન હોય, આર્થિક પરિસ્થિતિ હોય કે તમારા હકો હોય એ તમે જાણતા નહીં, તમે તમારો ઇતિહાસ નહીં જાણતા હોય તો પછી કઈથી ખબર પડે? નરેન્દ્ર કાકો આડી આડીને બિચારો આવે ક્યારના સમજાવે છે આ લોકો. આ લોકોથી આપણે શીખવું પડશે. એટલે કહું છું કે ઘણું બધું દબાવ પ્રેશર આવતું હશે, પણ એનાથી કોઈથી ગભરાવાની તાકાત નથી. અને આપણે કાયદા કાનૂનનું ઉલ્લંઘન એના નિયમ મુજબ જે મીટિંગ હોય, જે મર્યાદા હોય કે અહીંયા જહી તો અહીંયા દેખી જહે, અહીંયા ફોન કરી તો આવું રોકાઈ જહે, આવી બધી વેમે જે છે હતા હતા એનું પર એમને કહું છું કે તમે ખુલે આમ નકળો, નહીં નકળો તો હાચા માણસને સાથ આલો, સાથ નહીં આલો તો હાચો માણસ એનો વિરોધ નહીં કરો તમે.
આજે કવાંટ મંચ પરથી હું કહેવા માંગુ છું કે આવનાર પંચાયતોની અંદર, આવનાર જિલ્લા, તાલુકા, વિધાયક, સાંસદ હોય, અમે અમારી વિચારધારા વાળા જે અમારા બાબા અને જે અમારી બહેનો છે એમને લઈને અવાજ ઉઠાવે, એમને લઈને એમની વિચારો પર ચાલે એવા સો, બસો, પાંચસો યુવાનો તૈયારી કરવાના છે. અને સિસ્ટમ કઈ રીતે જાણે, અમારે લડવું નથી, પણ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અમારે જાણવું છે. કેમ આદિવાસીના હકની વાત આવે તો કોઈ નેતા દેખાતા નહીં? કેમ બધાને બોલવું પડે છે? હું કોઈ પાર્ટીનો કે કોઈ માણસનો વિરોધ નહીં, અમારી વિચારધારા પર અમે કામ કરી રહ્યા છીએ. આજે આમાં કવાંટ તાલુકાની અંદર એકસો બત્રીસ ગામમાં છે, પંચાવન ગ્રામ પંચાયતો છે, પાંચ છ લાખની વસ્તી છે, ચૌદ માતા મરણ થયા છે. ડિલિવરી વખતે બહેનો મરી જાય છે, સોરું મરી જાય છે. એ ભાઈ કેમ નિષ્કાળજી અમારા જિલ્લા? સૌરાષ્ટ્રની અંદર સીટી સ્કેન, ગાયનિક ડોક્ટરો મૂકેલા છે, એક્સરે થાય છે, હરેક વસ્તુ. અરે ભાઈ અહીંયા ડોક્ટર એમબીબીએસ મૂકે છે, બિચારો કે ઉદયપુર કરો, ઉદયપુરથી બોડેલી, બોડેલીથી વડોદરા જાતે માણસને લાશ લઈને ખોરાવે છે. આ મારા ધામણવાનો કિસ્સો, દસ દિવસ પછી બેન મરી ગઈ. આ મોટા ઘોડામાં એક બેન મરી ગઈ. તો આના માટે સિસ્ટમને જાણવું પડશે. કેમ ભાઈ તઈ તઈ બધું રોડ રસ્તા બધું અહીંયા અમારે હમણાં અહીંયા અહીંયા હમણાં ડુંગર ગામની આગળ આવતા તમે રોડ પર ખાડા દેખો. અને જે ગવર્મેન્ટ તંત્ર હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ રજૂઆત કરીએ તો એ વસ્તુ અમને બતાવો ભાઈ. તો એના માટે તમારે અવાજ ઉઠાવવું પડશે, તમારો હક માંગવું પડશે. હમું નહીં કરતા, હમું નહીં જતા, એમ તે ભાષ રીઝ હે હજુ બી કામ એકાએક માણસનું ડીએનએ ખૂમ આપે એકી નેહ ના બધા છે ઉકળવું જોઈએ. સાચા માણસને સાથ આલો, હજુ બી કહું છું, સાથ નહીં આલો તેની જોડે ઉભા રહો, અને જોડે નહીં ઉભા રહેવા હોય તો એના વિશે ખોટું નહીં બોલો, એનું મનોબળ ના તોડો. આ વિચારધારાની લડાઈ છે, આ કઈ પાંચ દસ વર્ષમાં પતવાની નથી, આ વર્ષો સુધી લંબાવવાની છે. કોના પર ભરોસો કરીશું આપણે? કોના પર વિશ્વાસ મૂકીશું આપણે? આપણે તો છવ્વીસ વર્ષના થયા, આપણા બાહુ હો હો બસો પાંચસો વર્ષથી જીવે છે, એમની આ ના દશા તો આપણી બી આ ના આવે. હજુ બી કહું, ભેદભાવ પગ ખેંચ્યા વગર અહીંયાથી ટેકો કરીને આગળ મોકલવાનું કરો અને આવા કામ કરે છે એને સાથ આલો, તમને કોઈ દબાઈ નહીં શકે. એટલે કહું છું, ઘણા બધા સમાજની અંદર પ્રશ્ન છે, શિક્ષણ છે, બેરોજગારી છે, બંધારણ હક અધિકાર અનુસૂચિત પાંચ આદિવાસી રૂઢિ ગ્રામ સભા, આદિવાસી રૂઢિ ગ્રામ સભા અમે નવી બોડી ગ્રામ પંચાયતોના છે એમના જોડે બેહીને નક્કી કરીએ છીએ કે ગામે ગામે આપણે રૂઢિ ગ્રામ સભા બનાવી લેવી છે. જે આપણા સરકારો જે આપણા હક કાયદા આપેલા છે એના માટે જે એના સ્પેશિયાલિસ્ટ છે, જેના પર કામ કર્યું છે, એવા લોકોને બોલાવીને પંચાવન તાલુકા ગ્રામ પંચાયતોની અંદર પંચાવન પંચાવન સરપંચોને હું કહું છું કે આપણે રૂઢી ગ્રામ સભાના નિયમો મુજબ ચાલીએ, આપણે બંધારણ મુજબ ચાલીએ. બાબા સાહેબ આંબેડકર, એમના ઇતિહાસો વાંચો. તમે નવરા હોય તો યુટ્યુબમાં બીજું વસ્તુ નહીં દેખો. બિરસા મુંડા કોણ છે, ટંટ્યા મામા ભીલ કોણ છે, બાબા સાહેબ આંબેડકર કોણ છે, એને બી બંધારણ લખીને લડવું પડ્યું હતું. બોમ્બેની અંદરથી લડીને બીજી જગ્યાએ લોકસભામાં જીતીને રજૂ કરે છે. આદિવાસીની જે આ વાતો છે, જે આ વિચારો છે, એના માટે તૈયાર થઈને સિસ્ટમ જોડે બેહવું પડશે, બરાબર? તો તમામ લોકોનો આભાર, ખૂબ ખૂબ આભાર. કવાંટની અંદર આ શરૂઆત છે. આ કોઈ ચૂંટણીની કે કે આ પાર્ટીની કે કોઈ આ નહીં, આ વિચારોની લડાઈ છે અને આ વર્ષો સુધી ચાલવાની છે. એના માટે મહારાષ્ટ્ર, ગુજરાત હોય કે મધ્યપ્રદેશ હોય કે હજુ ઝારખંડ, છત્તીસગઢના લોકો હોય, આખો દેશ એક કરવાનો પડે તો બી આ ઉંમરમાં વિચાર લીધું છે અને આવા દસ દસ યુવાનો દરેક ગામમાં પેદા કરવાનું ચાલુ કરી દીધું છે. આ બહુ લાંબી લડાઈ છે, બરાબર? તો ટાઈમ ઓછો છે. જોહાર, જય આદિવાસી. અમુ બધા એક આદિવાસી એકતા, હજુ જોરથી આદિવાસી એકતા. લડેંગે, લડેંગે, અમુ આખા, અમુ આખા, આદિવાસી એકતા. જય જોહાર.